નમસ્તે બાલ મિત્રો, કેમ છો? મજામાં ને? શ્રી Dakshinamurti Baldarshan યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. હું આજે એક નાની એવી સરસ મજાની વાર્તા કહેવાની છું. એક સરસ મજાનું રૂડું અને રળિયામણું આનંદ નામનું ગામ હતું. ગામનું નામ જ આનંદ, એટલે ગામમાં રહેવાસીઓ, પશુ પક્ષીઓ તમામ ખૂબ જ સુખી અને આનંદી. સૌ કોઈ મોજ કરે, હરે ફરે અને શાંતિથી પોતાનું ગુજરાન ચલાવતા હતા. આ ગામના પાદરે એક ખળખળ વહેતું ઝરણું હતું અને ઝરણાની બાજુમાં એક મોટી એવી વિશાળ આંબાવાડી. આંબાવાડી એટલે માત્ર આંબાના જ ઝાડ નહીં, ત્યાં ચીકુડી, દાડમડી, બદામડી, જાંબુના, જમરૂખડી અસંખ્ય ઝાડ, ફૂલ, છોડ કેટલુંય બધું હતું અને વિશાળ આંબાવાડી હતી. આ આંબાવાડીમાં પારેવા, મેના, પોપટ, ચકલી, મોર કેટલાય બધા પક્ષીઓ રહેતા હતા અને આનંદ કિલોલ કરતા હતા. આવી જ રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ વૈશાખ મહિનાની શરૂઆત થઈ અને વૈશાખ મહિનાના ઉના ઉના લૂ દઝવતા વાયરાઓ વાવા માંડ્યા અને આ વૈશાખ મહિનામાં આંબા પર કેટલી બધી કેરીઓ પાકવા માંડી અને અમુક કેરીઓ તો છે ને શાક બની ગઈ. શાક એટલે શું ખબર છે તમને? શાક એટલે જે કુદરતી રીતે જ આંબા પર પાકી જાય ને ઈ કેરીને શાક કહેવાય. અને શાકની સોડમથી આખી આંબાવાડી સુગંધિત બની ગઈ. બધા જ પક્ષીઓ ગળા ફૂલાવી ફૂલાવી અને ટવકા કરવા માંડ્યા અને આ શાકની સોડમથી તો કોયલબેન કૂદી અને આવી અને શાક ઉપર બેસી ગયા અને ચાંચ મારી અને સરસ મજાનો કેરીનો રસ પીવા માંડ્યા. આ જોતા બધા પારેવડાઓ દોડીને આવે છે અને કોયલબેનને કહે છે, વાહ કોયલબેન, તમારા પાસે તો અદ્ભુત શક્તિઓ છે. તમે તો શાક કેરીને તરત પારખી લ્યો છો અને સરસ મજાની મીઠી મીઠી કેરીઓ રોજ ખાવ છો. તો અમને આવું કંઈક શીખવાડો ને કે અમે શાક કેરીને પારખી શકીએ અને આંબા પર જ કુદરતી રીતે પાકેલી કેરીઓને ખાઈ શકીએ. આ સાંભળતા જ કોયલબેન તો ખૂબ જ અભિમાની હતા. એ કઈ પારેવડાઓને ક્યારેય કેરી ખાવા માટે આપતા નહીં. એટલે પારેવાને કહે છે, જાઓ જાઓ, અદ્ભુત શક્તિ માત્ર મારામાં છે. મારા સુંદર અવાજના લીધે એ કેરી પાકી જાય છે અને શાક બને છે. તમારા કોઈના કહેવાથી શાક બનતી નથી. એટલે મારો સુંદર કંઠ છે તો આ પાકેલી કેરી ખાવાનો હક માત્ર મને જ છે. તમે કોઈ આંબાવાડીની કેરી ખાઈ શકો નહીં.
આ સાંભળતા જ બધા પક્ષીઓ તો કોયલબેનની વાતને સાચી માની લે છે, પરંતુ એવું શક્ય છે નહીં. કેરી તો કુદરતી રીતે જ પાકે, કોયલબેનના કહેવાથી પાકે નહીં. આ વાત છે ને એક બાજુની જમરી જમરૂખડી ઉપર બેઠો બેઠો પોપટભાઈ સાંભળતો હતો અને એણે બધા પક્ષીઓને બોલાવે છે અને સમજાવે છે કે કેરી છે ને એ કુદરતી રીતે પાકે, એમાં મારો કે તમારો હાથ હોય નહીં. અને કોયલબેન છે ને સાવ જુઠ્ઠાડા ને અભિમાની છે, એની વાતમાં તમારે આવવું જોઈએ નહીં. આવું વાત કરે છે ને ત્યાં જ તે આંબા ઉપરથી ટપ કરતી કેરી નીચે પડે છે અને બધા જ પક્ષીઓ દોડી અને કેરીને જોવા માટે જાય છે. ત્યાં તો શાક હોય છે, સરસ મજાની મીઠી મીઠી કેરી પાકી ગઈ હોય છે. અને આ જોતા જ કોયલબેનને સમજાઈ જાય છે કે મારી ભૂલ પકડાઈ ગઈ, મારા કહેવાથી કાંઈ શાક બની નહીં. આ વાત બધા પક્ષીઓને પણ સમજાઈ જાય છે. પછી પોપટભાઈ કહે છે કે આ સૃષ્ટિ ઉપર જળ, પૃથ્વી, વાયુ જેટલું પણ છે, પાણી છે, એ બધું કુદરતના નીતિ નિયમ પ્રમાણે ચાલે છે. આપણા કહેવાથી કોઈ વસ્તુ પાકતી પણ નથી અને બગડતી પણ નથી. એટલે આપણે ક્યારેય આવી વાત પર અભિમાન કરવો જોઈએ નહીં. કોયલબેનને આ વાત સમજાય છે ને,
એટલે એ કહે છે કે હું વનસ્પતિ, જળ, જેટલી કુદરતી સંપત્તિઓ છે ને એનું ધ્યાન રાખીશ, વૃક્ષોને ક્યારેય કાપશું નહીં અને કોઈની સાથે હું આવું ખોટી વાત કરીશ નહીં. તમે બધાય મને માફ કરી દેજો. આ સાંભળતા જ બધા પક્ષીઓ છે એ કોયલબેનને માફ કરી દે છે અને પછી સૌ હળીમળીને આંબાવાડીના સરસ મજાના ફળ ખાય છે. ધન્યવાદ.